નમસ્તે મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોઈશું ધોરણ અગિયાર, વિષય છે ગુજરાતી, અને ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર છે ચૌદમા નંબરનો, જેનું નામ છે વાત એક શાપની. તો આ જે પાઠ આપે છે વાત એક શાપની, તો એ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વીડિયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ વિડીયોની. પ્રશ્ન એક, નીચેના પ્રશ્ન એક એક વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે રમણીકલાલના શું કહે છે કે રમણીકલાલના પરિવારમાં કોણ કોણ હતા? તો જોઈએ એનો જવાબ કે રમણીકલાલના પરિવારમાં પત્ની, એક પુત્ર અને એક પુત્રી હતા. બીજો પ્રશ્ન, રમણીકલાલનો વ્યવસાય શું હતો? તો જોઈએ એનો જવાબ કે રમણીકલાલનો વ્યવસાય ફોરેસ્ટ ઓફિસર હતા. ઉપરાંત સાગના ધંધાની બે નંબરની મબલક કમાણી પણ હતી. જો ત્રીજો પ્રશ્ન કે રમણીકલાલને પોતાની સ્થિતિ માટે કઈ ઘટના જવાબદાર લાગે છે? તો રમણીકલાલે ગુસ્સામાં આવીને જંગલમાંથી લાકડા લઈ જતા શ્રમજીવીને ચાબુકથી ફટકારી મારી નાખ્યો હતો અને તેથી તેની પત્ની રમણીકલાલને તેનું તેમનું ધનોત્પન્ન નીકળી જશે તેવો શાપ આપ્યો હતો. રમણીકલાલને પોતાની સ્થિતિ માટે આ ઘટના જવાબદાર લાગે છે. ચોથો પ્રશ્ન, રમણીકલાલે ટ્રેનમાં ફોન શા માટે ન ઉપાડ્યો? તો જોઈએ એનો જવાબ કે રમણીકલાલની એકમાત્ર દીકરી દાઝી ગઈ છે તેવા સમાચાર તો રમણીકલાલને તેમના વેવાઈ દ્વારા મળી ગયા હતા. હવે પછીના ફોનમાં વેવાઈ કદાચ માઠા સમાચાર આપશે અને સાંભળી શકવાની રમણીકલાલમાં હિંમત ન હતી, તેથી રમણીકલાલે ટ્રેનમાં ફોન ન ઉપાડ્યો. બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો છે કે ટ્રેનમાં ચડેલા રમણીકલાલનો દેખાવ કેવો હતો? તો જોઈએ કે ટ્રેનમાં ચડેલા રમણીકલાલનો ચહેરો ચોરસ હતો. સૂર્યના તડકામાં તેમની ચામડી ઘઉંવર્ણી થઈ ગઈ હતી. થોભિયાના વાળ થોડા સફેદ અને બાકીના ભરાવદાર વાળ કાળા હતા. તેમની ઊંચાઈ આશરે છ ફૂટ હતી. અંગ પર આછા બદામી રંગની સફારી પહેરી હતી. તેમનું વ્યક્તિત્વ કદાવ કદાવર અને રૂઆબદાર હતું, પણ વિશાળદાર પણ વિશાળ આંખોમાં વેદના છલકાતી હતી. બીજો પ્રશ્ન, રમણીકલાલની રમણીકલાલ શાની ચિંતામાં હતા? તો રમણીકલાલની રમણીકલાલની દીકરી વેરાવળમાં પરણાવેલી હતી અને તે થોડા સમય પહેલાં જ વિધવા થઈ ગઈ હતી. રમણીકલાલને તેમના વેવાઈનો ફોન આવ્યો છે કે તેમની પુત્રી ગંભીર રીતે દાઝી ગઈ છે અને આ સમાચાર સાંભળી રમણીકલાલ ચિંતાગ્રસ્ત થઈ જાય છે. આમ રમણીકલાલ તેમની પુત્રીના શ્વાસ લંબાય અને પોતે તેમનું મોઢું જોઈ શકે તેની ચિંતામાં હતા. બીજો પ્રશ્ન ત્રીજો કે રમણીકલાલ પર શો ફોન આવ્યો હતો? કે રમણીકલાલની યુવાન વિધવા દીકરી રમણીકલાલની યુવાન વિધવા પુત્રી ગંભીર રીતે દાઝી ગઈ હતી. રમણીકલાલ પર તેમના વેવાઈનો તેમની દીકરી દાઝી ગઈ છે અને સિરિયસ છે તેવા સમાચાર આવતો ફોન આવ્યો હતો. આગળ પ્રશ્ન, સમીરે રમણીકલાલને શી સાંત્વના આપી? તો જોઈએ કે રમણીકલાલની દીકરીના સમાચાર જાણ્યા પછી સમીર પણ ગંભીર બની જાય છે. રમણીકલાલને આશ્વાસન આપે છે અને સાંત્વના આપતા કહે છે કે વડીલ, ચિંતા ન કરો, ઈશ્વર સૌ સારાવાના કરશે, તમારી દીકરી બચી જશે. આવી સાંત્વના આપી. છઠ્ઠો પ્રશ્ન, પાંચમો પ્રશ્ન કે રમણીકલાલની નોકરીના શરૂઆતના સમયનો દમામ તમારા શબ્દમાં લખવાનો છે. તો જોઈએ એનો જવાબ કે રમણીકલાલને ચોવીસ વર્ષની યુવાન વયે ફોરેસ્ટ ઓફિસરની નોકરી મળે છે. તેમની પત્ની તથા એક પુત્ર અને એક પુત્રી એમ બે સંતાનો હતા. તેમનું પોસ્ટિંગ વધઈમાં હતું. રમણીકલાલને રહેવા માટે સરકારી બંગલો, નોકર ચાકર, ડ્રાઈવર સાથે જીપ જેવી સુખ સુવિધાઓ મળી હતી. સરકારી નોકરી ઉપરાંત તેઓને સાગના લાકડાની બે નંબરની પણ પુષ્કળ આવક હતી. રમણીકલાલ પર સત્તા અને સંપત્તિનો નાશ નશો હતો. ધાક જમાવવા માટે રમણીકલાલ જ્યારે જીપ લઈને રાઉન્ડમાં નીકળતા એ વખતે જાણે જંગલના મહારાજા હોય તેવો વટ રાખતા હતા. આગળ પ્રશ્ન, રમણીકલાલે કઈ આશાથી ભિખારણને સો રૂપિયાની નોટ આપી હતી? તો રમણીકલાલને પોતાની વેરાવળ પરણાવેલી વિધવા દીકરી ગંભીર રીતે દાઝી ગઈ હતી તેવા સમાચાર મળે છે. દીકરીની હાલત ગંભીર છે તેવું તેમના વેવાઈને ફોન પર જ કહી દીધું હતું. તેથી ચિંતાગ્રસ્ત હાલતમાં ટ્રેનમાં બેઠેલા રમણીકલાલ ભિખારણને સો નોટ આપે છે કે તેમાં અન્ય કોઈ સ્વાર્થ નહીં, પરંતુ આવા કોઈ ગરીબના આશીર્વાદ મળી જાય અને તેમના દીકરીના શ્વાસ થોડા લંબાય તો પોતે દીકરીનું મોઢું જોવા પામી શકે તેવી આશાથી રમણીકલાલે ભિખારણને સો રૂપિયાની નોટ આપી દીધી હતી. આગળ જોઈએ કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપવાના છે. એમાં પહેલો છે કે રમણીકલાલના જીવનના પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધની સ્થિતિનું વર્ણન કરવાનું છે. તો જોઈએ એનો જવાબ કે રમણીકલાલ એમના જીવનના પૂર્વાર્ધમાં ખૂબ સુખી હતા. રમણીકલાલને ચોવીસ વર્ષની યુવાન વયે ફોરેસ્ટ ઓફિસરની નોકરી મળે છે. તેમને પત્ની તથા એક પુત્ર અને એક પુત્રી એમ બે સંતાનો હતા. તેમનું પોસ્ટિંગ વધઈમાં હતું. રમણીકલાલને રહેવા માટે સરકારી બંગલો, નોકર ચાકર, ડ્રાઈવર સાથે જીપ જેવી સુખ સુવિધાઓ મળી હતી. સરકારી નોકરી ઉપરાંત તેઓને સાગના લાકડાની બે નંબરની પુષ્કળ આવક હતી.
રમણીકલાલ પર સત્તા અને સંપત્તિનો નશો હતો. ધાક જમાવવા માટે રમણીકલાલ જ્યારે જીપ લઈને રાઉન્ડમાં નીકળતા એ વખતે જાણે જંગલના મહારાજા હોય તેવો વટ રાખતા હતા. જંગલમાં પડેલા લાકડાના લાકડા લઈને જતા શ્રમજીવીને રમણીકલાલ સત્તા અને સંપત્તિના ગુમાનમાં ચાબુકના ફટકા મારીને મારી નાખે છે. શ્રમજીવીની પત્ની તેમને તેમનું ધનોત્પન્ન નીકળી જશે તેવો શ્રાપ આપે છે. ઉત્તરાર્ધમાં રમણીકલાલનું જીવન અત્યંત દયાજનક હતું. શ્રમજીવીની પત્નીએ આપેલા શાપના પ્રતાપે રમણીકલાલની પત્ની હાર્ટ એટેકથી મૃત્યુ પામે છે. અમેરિકામાં ભણતો પુત્ર આંતરડાના કેન્સરને લીધે બચી શકતો નથી. તેમની સારવારમાં રમણીકલાલની બધી જ કમાણી સાફ થઈ જાય છે. વેરાવળમાં પરણાવેલી તેમની દીકરીના પતિનું પણ મૃત્યુ થાય છે. જુવાન જો દીકરી વિધવા થઈ જાય છે. પૈસાની લાલચમાં સાસરીવાળા તેને સળગાવી દે છે અને અંતે તેનું પણ મૃત્યુ થાય છે. રમણીકલાલ પોતાની પુત્રીનું મોઢું જોવા પણ પામતા નથી. આમ રમણીકલાલના જીવનનું પૂર્વાર્ધ અત્યંત સુખી અને ઉત્તરાર્ધ અત્યંત દુઃખદ જોવા મળે છે. જોઈએ આગળ પ્રશ્ન, કર્મનો હિસાબ દરેકે ચૂકવવો જ પડે છે. આ વિધાન કૃતિના આધારે સમજાવવાનું છે. તો જોઈએ એનો જવાબ કે કર્મનો હિસાબ દરેકે ચૂકવવો જ પડે છે. આ વિધાન રમણીકલાલના જીવન માટે એકદમ સાચું ઠરે છે. રમણીકલાલના ચોવીસ વર્ષની યુવાન વયે ફોરેસ્ટ ઓફિસર નોકરી મળે છે. તેમની પત્ની તથા એક પુત્ર અને એક પુત્રી એમ બંને સંતાનો હતા. તેમનું પોસ્ટિંગ વધાઈમાં થયું હતું. રમણીકલાલને રહેવા માટે સરકારી બંગલો, નોકર ચાકર, ડ્રાઈવર સાથે જીપ જેવી સુખ સુવિધાઓ મળી મળી હતી. સરકારી નોકરી ઉપરાંત તેઓને તેઓને સાગના લાકડાની બે નંબરની પણ પુષ્કળ આવક હતી. રમણીકલાલ પર સત્તા અને સંપત્તિનો નશો હતો. ધાક જમાવવા માટે રમણીકલાલ જ્યારે જીપ લઈને રાઉન્ડમાં નીકળતા એ વખતે જાણે જંગલના મહારાજા હોય તેઓ વટ રાખતા હતા. આવા જ વટમાં તેઓ એક દિવસ તેઓ બે શ્રમજીવીઓને માત્ર ડાળ ડાળખો વીણીને લઈ જતા જુએ છે. તે બેમાંથી એક રમણીકલાલને જોઈને ભાગી જાય છે અને અને અન્ય એકને રમણીકલાલ એટલી જોરથી ચાબુક મારે છે કે તેની ખોપડી ફાટી જાય છે અને તે મૃત્યુ પામે છે. તે ગરીબ શ્રમજીવીની પત્ની અંતે ચાર બાળકો નિરાધાર થઈ જાય છે. શ્રમજીવીની પત્ની કલ્પાંત કરતાં કરતાં તેમનું ધનોત્પન્ન નીકળી જશે તેવો શાપ આપે છે. શ્રમજીવીની પત્ની આપેલા શ્રાપના પ્રતાપે રમણીકલાલની પત્ની હાર્ટ એટેક હાર્ટ એટેકમાં મૃત્યુ પામે છે. અમેરિકામાં ભણતો પુત્ર આંતરડાના કેન્સરને લીધે બચી શકતો નથી. તેમની સારવારમાં રમણીકલાલની બધી જ કમાણી સાફ થઈ જાય છે. વેરાવળમાં પરણાવેલી તેમની દીકરીના પતિનું પણ મૃત્યુ થાય છે. જુવાન જો દીકરી વિધવા થઈ જાય છે. પૈસાની લાલચમાં સાસરીવાળા તેને સળગાવી દે છે અને અંતે તેમનું પણ મૃત્યુ થાય છે. રમણીકલાલ પોતાની પુત્રીનું મોઢું પણ જોવા પામતા નથી. આમ જુવાનીમાં કરેલા ક્રૂર કર્મોનો બદલો બદલી રમણીકલાલને ઘડપણમાં ચૂકવવો પડે છે અને કર્મનો હિસાબ દરેકે ચૂકવવો પડે છે. આ વિધાન આ રીતે આપણે યથાર્થ સાબિત કરી શકીએ છીએ. તો આ રીતે આપણે આ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એનું સંપૂર્ણપણે આપણે સોલ્યુશન પૂરું કરીએ છીએ. જો તમને વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati study and education channel subscribe કરી લેજો. બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને પણ દબાવી લો કે જેથી કરીને જ્યારે કોઈ પણ નવો વીડિયો ચેનલમાં અપલોડ થાય તો સૌથી પહેલાં તમને એક એની નોટિફિકેશન મળી જશે અને સૌથી પહેલાં તમે વીડિયો જોઈ શકશો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી છે, લિંક ખોલીને તમે ધોરણ અગિયારના WhatsApp ગ્રુપમાં જોડાઈ શકો છો. વીડિયો પૂરેપૂરો જોવા તમારા દરેક દરેક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.